મહેસાણા RTO કચેરી ખાતે 3 દિવસ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. મહેસાણા RTO કચેરીનો ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ટેકનિકલ કારણોસર 17થી 20 સપ્ટેમ્બર સુધી બંધ રહેશે. આ દરમિયાન ડ્રાઇવિંગ ટેસ્ટ બંધ રહેશે. અરજદારોને એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવા મહેસાણા RTO કચેરી દ્વારા અપાઈ સૂચના. આ નિર્ણયથી હજારો વાહન ચાલકોને અસર પડશે. પરંતુ ટ્રેક પર થતી વારંવાર ટેકનિકલ ખામીઓને કારણે આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવશે નહીં. જનતાને હેરાનગતિ ન થાય તે માટે RTO કચેરીએ વિશેષ સૂચના જારી કરી છે. જે વાહન ચાલકોની આ સમયગાળામાં એપોઇન્ટમેન્ટ નક્કી થયેલી છે, તેઓ તેને રિશેડ્યુલ કરી લેવાનું કહેવામાં આવ્યું. વધુ માહિતી માટે આરટીઓના હેલ્પલાઇન નંબર 91048 61652 પર સંપર્ક કરી શકાય છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આજે સાહેબ, જે 3 દિવસ છે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ છે, એ બાબતે શું કહેશો?
જે ડ્રાઇવિંગ ટેસ્ટ બંધ છે એ બાબતે એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ થઈ છે. સાથે સાથે એક નંબર પણ અમે રિલીઝ કર્યો છે કે જેની ઉપર અરજદારો પોતે ઘરેથી નીકળ્યા પહેલા એમને માહિતી મળી શકે, એ નંબર ઉપર ફોન કરી શકે કે જેથી અમારા કર્મચારી એમને કહી શકે કે ભાઈ, આજે ટ્રેક ચાલુ છે કે બંધ. આ સતત આ નંબર ચાલતો જ હોય છે, પણ તેમ છતાંય આ 4 દિવસ પછી જ્યારે સોમવાર કે મંગળવારે ટેસ્ટ ટ્રેક માટેની અદ્યતન સ્થિતિ જાણવી હોય તો અરજદારો એ નંબર પર કોલ કરી શકે છે.
સાહેબ, આજે ટ્રેકનો 3 દિવસ બંધ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
ટ્રેકમાં રેગ્યુલર મેન્ટેનન્સના કારણે બુધવારથી લઈ અને શનિવાર સુધીનું ટ્રેક મેન્ટેનન્સનું કામ ચાલુ છે, એટલે એના અનુસંધાને આ 4 દિવસ માટે હાલ ટ્રેક બંધ છે. એના અગમચેતી સ્વરૂપે પ્રેસ not આપેલી છે. સાથે સાથે જેટલી જેટલી એપોઇન્ટમેન્ટ આ 4 દિવસમાં બુક થયેલી છે એ બધી એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી છે કે જેથી કરીને અરજદારને સમયસર વહેલા મેસેજ મળી જાય અને એ પોતાનો દિવસ છે એ પ્રમાણે બીજું કંઈ આયોજન કરી શકે.